એલસીબી પોલીસે તા. 15ના રોજ પાવીજેતપુર ગરનાળા પાસેથી વિદેશી દારૂ ભરેલું સિમેન્ટનું ટેન્કર પકડી પાડ્યું હતું. લાખો રૂપિયાના દારૂનો જથ્થો સંતાડી દારૂની હેરાફેરી કરવા માટે ખેપિયાઓએ સિમેન્ટ ટેન્કરનો ઉપયોગ કર્યો હતો. પાવીજેતપુર ગરનાળા પાસેથી લાખો રૂપિયાના વિદેશી દારૂ ભરેલું સિમેન્ટ ટેન્કર છોટાઉદેપુર એલસીબી પોલીસે ઝડપી પાડ્યું હતું. દારૂનો જથ્થો હરિયાણાથી ભરવામાં આવ્યો હતો. દારૂને ટેન્કરની અંદરની સંતાડેલો દારૂનો જથ્થાને ચોરખાનામાંથી બહાર કાઢવા માટે પોલીસે ગેસ કટરનો ઉપયોગ કરી આશરે 2.5 બાય 2.5 ફૂટ જેટલું કટિંગ કરી પેટીઓ બહાર કાઢી હતી. અંદાજ મુજબ ટેન્કરમાંથી 700થી 1000 વિદેશી દારૂની પેટીઓ મળી આવતા લાખો રૂપિયાનો દારૂનો જથ્થો પકડાયો છે. હાલ પાવીજેતપુર પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી ચાલુ છે, જ્યાં ટેન્કરને મૂકી મુદ્દામાલ બહાર કાઢી રહ્યા છે. દારૂનો જથ્થો લઈ જતા એક આરોપીને પોલીસે પકડાઈ ગયો છે, પરંતુ હજુ આરોપીની પૂછપરછ બાકી છે. મોડી રાત સુધી કાર્યવાહી ચાલી શકે તેમ છે, જેથી હાલ કેટલા લાખનો દારૂનો જથ્થો છે તે જાણી શકાય નથી.